છોકરીએ કીધું કે મારા નવા પપ્પા મને રાખતા નથી અને મને હેરાન કરે છે. ના હોય તો લાઇક કરો. કોમેન્ટમાં જણાવો કેવો લાગ્યો રેકોર્ડિંગ. સબસ્ક્રાઇબ કરજો. સાંભળો આગળ.
એમાં એવું થયું હતું, ઉપલેટાથી બેનથી એક એક ફોન આવ્યો મારા ડાયરેક્ટ, એ કે મને હેરાન કરે છે.
કોણ?
હું કોન્ફરન્સમાં જોડું, વાત કરી લઉં ને.
એમને છે કોણ ઈ?
હા બેન બોલો, હાલો બેન.
કોણ ઈ છે ભાઈ?
મનસુખભાઈ નો ફોન લાગ્યો, બોલો હાલો જલ્દી.
હાલો.
હા બોલો.
હા, કહું છું મને હેરાન કરે છે મારી વાઈફ કોઈ છે નહીં એટલે.
તમારું નામ શું છે? તમારું નામ શું છે?
પાયલ.
ક્યાં ગામથી?
પાયલબેન મીઠાપરા બનાવે.
મીઠાપરા.
હમ.
આપણે કઈ સમાજમાંથી બોલો?
હે?
તમે મીઠાપરા કઈ સમાજમાંથી બોલો?
દેવી પૂજક.
દેવી પૂજક. ક્યાં દેવી પૂજક? દાતણિયા.
હા, મારા મારા બાપુ હતો ને એ ગુજરી ગયા પછી મારી મમ્મી બીજે દીધા ના હોય તે મને હેરાન કરે.
એટલે કોણ હેરાન કરવાનું કારણ કોણ છે એમ કહું?
કાંઈ નહીં, એને આ રાખવી નથી એટલે.
હે?
હું આ સૌ ને નડું.
એટલે અત્યારે લગ્ન થઈ ગયા છે, કુંવારી છો?
કુંવારી છું, અઢાર વર્ષ.
હા.
અઢાર વર્ષ થયા.
હા, અને હેરાન કરવાનું કારણ શું છે?
એમ કે હું આ સૌ ને લડું છું.
કોને નડસ?
મારા કાકા.
તાર કાકા એટલે તારા તારા મમ્મીએ બીજું ઘર કર્યું એને?
હા, એને.
હા, એટલે તારો નવો નવો પપ્પો.
હમ પછી હા, ઈ.
હમ. એટલે હું દુઃખ હું આપે છે?
કાંઈ નહીં, તને રાખી નથી તને મી કે ને બધું કે.
એટલે ક્યાં મૂકી આવીશ?
ગમે ના તો મારી વાઈફ કોઈ છે નહીં એટલે મેં તને ફોન લગાવ્યો.
એ પણ બેટા એવું થોડું કરીએ કે તો તારી મમ્મી કઈ કેતા નથી?
ના ના. એટલે મારા દાદા મારા દાદા જોડે રહેતી હતી, ઈ મને નથી હાચવતા.
તો ક્યાં? હે?
ઈ મને નાની સરખા હાચવતા કોઈ.
હમ. યુવરાજભાઈ આપડે તો હાલો યુવરાજભાઈ, હાલો.
બોલો.
આ ઓલા ભાઈ લાઈનમાં છે યુવરાજભાઈ, ક્યાં એ કેમ બોલતા?
હા હાલો, હા બોલો બોલો મનસુખભાઈ.
યુવરાજભાઈ આપડે તો ચોટીલાથી ને?
હા હા.
તમારો કોન્ટેક્ટ કરીને આ છોકરીએ આમ કોન્ફરન્સ કર્યું તો તમારે આ છોકરી શું કોન્ટેક્ટમાં છે?
અચાનક ફોન આવ્યો, હું એનો ઓળખતો.
હે?
અમારે હું દવાખાને નોકરી કરું છું ને, એમાં ફોન આવ્યો ડાયરેક્ટ વ્યક્તિનો નંબર સર્ચ કરીને.
હા. હા.
આ બધો પ્રશ્ન હતો આવો કે હેરાન કરે મારા કાકાને કે મારે છે ને.
પાયલબેન, ભાઈ આપણે યુવરાજભાઈ ને તમે એના નંબરમાંથી કોન્ટેક્ટ કર્યો, તમારો શું કોન્ટેક્ટ હતો?
હે?
હા, ભાઈનામાંથી કોન્ટેક્ટ કર્યો તો નંબર કેવી રીતે કોન્ફરન્સ થયો ને કેમ કેમ ગોઠવણી થઈ?
એ મેં છે ને ઓલા ગૂગલમાંથી લીધું હતું ચોટીલાનું.
હે?
ચોટીલાનું લીધું હતું ગૂગલમાંથી.
છે એકાબીજાને ઓળખતા નથી?
ના.
હમ.
હા, તમારે આપણે પાયલબેન, તમે ક્યાં રહ્યો છો?
ચોટીલાની જ છું તો અહીંયા છે ને થોડાક દિવસ ત્રણ મહિના રાખવા રાખી હતી મને ત્રણ મહિના.
હા.
બાકી હું પેલા મારા દાદા જોડે રહેતી હતી.
ચોટીલામાં?
હમ.
તો તો ઓળખતા જ હોઉં ને, હું ચોટીલામાં રહેતા હોઉં તો.
હા, ઘણો ફરક છે.
ચોટીલામાં એટલે નાકન પડખે ગામ છે ને ના જ રહી.
હા, તો તો પછી યુવરાજભાઈને ઓળખતા જ હોઉં ને.
નથી ઓળખતી.
ફોન આવ્યો ને ડાયરેક્ટ આવો રોતા હતા, મેં કીધું તમને ફોન કરો, અમને કંઈક હેલ્પ થઈ જાય.
હમ
એટલે મારી વાંહે કોઈ છે નહીં.
હમ એટલે તમે યુવરાજભાઈ, તમે આને મારી ઘરે કોન્ટેક્ટ કરાવ્યો કે આ છોકરીએ મારું નામ દીધું હતું?
મેં કોન્ટેક્ટ કરાયો, મેં કીધું તમારું ઓળખું થઈ જાય, મેં કીધું.
છે.
હા.
એટલે અત્યારે પાયલબેન ક્યાં રહ્યો છો?
અત્યારે ઉપલેટા છો, ચોટીલા આવવાની છું.
ઉપલેટા.
હા, ના મેં મેકી જઈશ, હું નાના નાની રહીશ, મારે ક્યાં રહેવું? એટલે મેં ફોન કર્યો, મને હેરાન કરે સાહેબ.
જાની જગ્યાએ એમાં હેરાન કરતા હોય તેના નંબર બંબર છે કઈ લાઈજીન સર? અહીંયા અહીંયા રામોદ.
તમે કાકાનો નંબર લાવો, તમે કાકાનો નંબર હોય ને એ મને મોકલો.
એક કરે છે બધા.
હે?
હે?
અહીંયા તારે ત્યાં કોઈ હાચવતું ન હોય તો અહીં તને આશ્રમમાં ગમન્યા સેટ કરાવી દઉં આપણે, કાંતા વિકાસ ગૃહમાં કે પછી શિશુ મંગલમાં ગમન્યા રખાવી દઈએ. હો, તારે જ્યાં રહેવું હોય ને ત્યાં તને સરકારી મંજૂરી લઈને ત્યાં તને રખાવી દઈએ. કેમ કે અમે ડાયરેક્ટ ન રાખીએ કે કેમ કે તું દીકરી છો એટલે કાલે આક્ષેપ વિક્ષેપ થાય, કેમ કે એની ગેરંટી ન હોય, અમે ઓળખતા ન હોય, બરોબર? એટલે તારે કાંતા વિકાસમાં રહેવું હોય તો પોલીસ મારફત ત્યાં રખાવી દઉં. હો, હા, ઉભી રહી. તારું નામ બોલ. લાઈટ ચાલુ
પાયલબેન મીઠાપરા ભનાભાઈ.
ચાલુ ચાલુ રાખો એટલે. હવે
પાયલબેન મીઠાપરા ભના.
એક મિનિટ ભાઈ, મને બધું રેડી કરી લેવા દો. હા, પાયલબેન.
ભનાભાઈ મીઠાપરા.
પાયલબેન ધનાભાઈ
હા, મીઠાપરા.
મીઠા અને મીઠાપરા. એટલે મૂળ તારા પપ્પાનું, તારા તારા તારી મમ્મી જૂના જે ગામ હતા ઈ કયું ગામ હતું?
હમ. એ છે બોઘરાવદર.
બોઘરાવદર. એ બોઘરાવદર ક્યાં આવ્યું?
હમ. ઈન પાત આવ્યું ચોટીલા પડખે.
બોઘરાવદર. અને તારા તારા પપ્પાનું નામ શું હતું, જો જે તું જેની દીકરી છો એનું?
ના. માર મારા પપ્પાનું નામ ભનાભાઈ.
ધનાભાઈ. હા, ધનાભાઈ, ઓકે.
હમ. હા.
એક મિનિટ ચાલુ રાખ.
હમ.
હું નાત આવું છું, બરોબર?
પપ્પાનું નામ ધનાભાઈ. એક મિનિટ ચાલુ રાખો. ધનાભાઈ.
સાહેબ, એવું થાય ને હવે ક્યારેક ક્યારેક તો મરી જાવ એમ થાય મને.
એવું કાંઈ ન કરવાનું. તું ભણેલ છો કે નથી?
સ ભણેલી હું.
કેટલું ભણેલ છો?
સ.
હે?
સ ભણેલી છું સાહેબ.
છ, ઓકે. હવે પાયલબેન, હું એમ કહું, હાલો ધનાભાઈ અને બોઘરાવદર, બોઘરાવદર નો તાલુકો?
હા. હે? તાલુકો સુરેન્દ્રનગર.
તાલુકો સુરેન્દ્રનગર કે તાલુકો ચોટીલા છે?
ઓમ ચોટીલાનું જ છે, આધાર કાર્ડ મારી પાસે છે.
જિલ્લો સુરેન્દ્રનગર આવે.
હે?
આધાર કાર્ડ છે મારી પાસે.
જિલ્લો સુરેન્દ્રનગર લાગે બેન.
હું કયો યુવરાજભાઈ તમે?
જિલ્લો સુરેન્દ્રનગર લાગે, તાલુકો ચોટીલા.
હા, એમ તાલુકો ચોટીલા, ચોટીલા અને જિલ્લો સુરેન્દ્રનગર.
હમ. હા.
એક મિનિટ ચાલુ રાખો.
હા.
એક મિનિટ, જિલ્લો સુરેન્દ્રનગર. હવે પાયલબેન, આપણે અત્યારે જે તારા મમ્મીએ નવું ઘર કર્યું ઈ ક્યાં ગામ છે?
એ ઉપલેટા.
ઉપલેટા. નવું ઘર, નવું ઘર
હા. હે?
કરેલ એ ઉપલેટા.
હા, હમણાં હું નાત આવું છું, બધું ઠેલા બેલા પેક જ કરી વાળ્યું ત્યાં મને હેરાન કરવા મને સાહેબ.
એક મિનિટ ચાલુ રાખો પાયલબેન, હું પૂછું એટલું બોલો. હાલો, નવું ઘર કર્યું ઉપલેટા, ઉપલેટા પ્રોપર કે ગામડું છે?
મોટું સિટી.
એમ ના, એનું ગામડું નથી ને, પ્રોપર ઉપલેટા જ ને?
હા, આમ ગામડું છે ભવાનીનગર.
હા, એ ઉપલેટાનું ભવાનીનગર.
હા.
હા, એક મિનિટ, ભવાની નગર.
નગર. નાત રહું છું.
ન્યા રહ્યો છો. હવે ઈ તારો નવો પપ્પો જે તારી મમ્મીએ ઘર કર્યું એનું નામ શું છે?
મંટુ.
હે?
મંટુ.
મંટુ.
હા.
મંટુભાઈ, મંટુભાઈ
હમ, ગોબરાભાઈ ઉગરી ગયા.
ગોબરા.
હમ.
હા, ગોબરાભાઈ એ તો ગોબરાભાઈ તો ગોબરાભાઈ જ હું ગોબરાભાઈ, ગોબરાભાઈ ઉગરેજિયા.
હા, ઉપલેટા. હા.
ઉગરેજીયા, ઓકે. તો પછી અહીંયા ચોટીલામાં ગમે ત્યાં ઓલા ચુંદડીનું ને એવું કઈ ગમે ધંધો કરી નાખ ને.
હમ.
ત્યાં રેકડી રાખીને ગમે કઈક બિઝનેસ ચાલુ કરી દેવાય એટલે તારું રોજી રોટી હાલ્યા કરે.
એ વાત સાચી, પણ મને ક્યાં જેવું મારે ક્યાં ઈ કયો મને કોઈ રાખવા નથી માંગતું.
હું રાખવા નથી માંગતો એટલે પછી તો એ તો સમાજના બે મારા ઓળખીતા હોય ને, ઓલા ગોવિંદ રાજા ની આપણા મિત્ર છે અમદાવાદ વાળાની.
એ વાત સાચી,
એટલે તારે તારે દેવી પૂજકમાં ગમે છોકરો સારો હોય તો ત્યાં તારે ઘર કરી દે.
પણ એવું ના આવે. ના, હું થોડાક તમ તાર રે.
ક્યાં કરે?
ના, પોલીસ થાણે.
પોલીસ થાણે થોડા રાખે અહીંયા.
હા, ગમે.
હા, હવે પાયલબેન આપણે તારા મમ્મીનું નામ શું છે?
હે?
તારા મમ્મીનું નામ?
એ છે ગંગાબેન.
નામ ગંગાબેન.
હમ.
ગંગાબેન.
ગંગાબેન મંટુભાઈ ઉગરી ગયા.
હવે તમે આપણે છે ને આ તારા મમ્મી ને પપ્પા, તારા પપ્પાના નંબર છે આપડા નવા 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 પપ્પાના નંબર?
હા છે.
મંટુ મંટુભાઈ ના નંબર આપો.
હા.
નંબર મોકલજે. બોલો શું એ
હે?
નંબર શું એ તમારા પપ્પાનો?
રહ્યો આપો, ચાલુ રાખજો.
હા.
આપડે આ ચોટીલા વાળા ભાઈ, તમારું નામ શું કીધું?
યુવરાજભાઈ.
હા, કયું શિવરાજભાઈ?
યુવરાજભાઈ.
હે?
યુવરાજભાઈ.
આમાંથી નંબર નીકળી ગયા.
યુવરાજભાઈ મારફત મારફત ચોટીલા.
કરો નવ.
એક મિનિટ. હા, કેટલા કીધા?
નવ.
નવ.
હમ.
પછી?
પછી આઠ.
હા, નવ આઠ.
અને નવ.
ઓકે, હાલો, હું એને ફોન કરું છું. હવે પાયલબેન, તમારા ફોટા મને આમાં મોકલી દો ને.
કીમાં?
આ મારા મોબાઈલમાં.
તાર વોટ્સઅપ તો નથી.
ઈ વોટ્સઅપ ભાઈ યુવરાજભાઈ પાસે નંબર લઈ લ્યો ને, વોટ્સઅપમાં મને ફોટા મોકલી દો. હો.
એ વોટ્સઅપમાં પણ નહીં આવે, મેસેજમાં આવે.
નંબર વોટ્સઅપ જ નથી. ફોન સાદો છે એમ કે બેન.
હે?
બેન ને ફોન સાદો હશે એમ કે.
સાદો નથી, ટચિંગ જ છે, પણ એમ કે એમાં નથી આવતા ફોટા, વાળા મેસેજમાં આવે.
ઈ તો
વોટ્સઅપ નથી તમારું?
વોટ્સઅપ તો છે.
પાયલબેન, કોક ભણેલ હોય ને એને કયો એટલે તમને કરી દે.
હમ.
કોક ભણેલ છોકરો કોઈ અહીંયા હોય ને તો એને કોકને કયો, છોકરી બોકરી કોઈ બેનપણી હોય એને કયો એટલે તમારા ફોટા આમાં મોકલો. અને તારા જ્યાં નવો પપ્પો રહ્યો ને એનો ફોટો મોકલ, તારા મમ્મીનો ફોટો મોકલ.
એ.
એટલે હમણાં નથી હાંસવતા ની મળશે હાંસવવા. હમણાં હાંસવવાનું ચાલુ કરાવી દઉં. હાલો.
હમ.
હા, આમાં વોટ્સઅપમાં મોકલ, હું તને અગર હાય કરીને મોકલું તો તું તને આવડશે?
હા.
તો તારો નંબર દે.
મારો નંબર?
હા,
હાલો.
આપો.
તમે તમે ભાઈ યુવરાજભાઈ તમારામાં મોબાઈલ નંબર એમાં છે, ડાયરેક્ટ આમાં આપી દો ને એટલે એને આપણે.
નવ કરો નવ.
હે
નવ પછી એક પછી બે.
હવે પાયલબેન, હું આ હમણાં નંબર સેવ કરીને તમને હમણાં હાઈ કરીને મોકલું એટલે આમાં મને ફોટો મોકલી દો.
એ.
હાલો કાંઈ કા મોકલો, તારા મમ્મીના, તારા અને એના ફોટો મોકલી દો કાંઈક. હાલો, આ ઓડિયો તને નથી હાચવતા એ વાયરલ કરવામાં બેટા તારી મંજૂરી છે ને?
એ.
હે
હા.
હા, એટલે અત્યારે તું હેરાન થાશ એટલે આ બધી વાયરલ કરવાની તારી મંજૂરી છે ને?
હા.
ઓકે, હાલો આમાં કરો.
હેલો.
હાલો, હા પાયલબેન, આ નંબર તમારા છે ને?
હા.
હા, હું મનસુખભાઈ રામોદથી બોલું.
હા, તમે હાઈ કરીને મેકલ્યું તો નહીં, મેં ફોટા મેકલન કર્યું.
હા હા, હમણાં પણ નંબર તારા દીધા ને બેટા ખોટા હતા એટલે પાછા નંબર ઓલા ભાઈ પાસે લેવા પડ્યા, યુવરાજભાઈ માં.
છે.
હાલો આ કરું.
હલો.
મંટુભાઈ બોલો.
હા.
પછી આપણે શું કરી થઈ જશે.
મજામાં?
હા, બધા મજામાં હો. બોલો.
હા હા, હવે આપણે પાયલ છે તમારી દીકરી છે?
રાજી રાજી.
હા.
પાયલ છોકરી. હાલો.
હલો.
હા,
કોણ?
તમે કોણ બોલો?
હું તો ગંગાબેન બોલું છું. તમારો નવો ફોન આવ્યો, કોણ બોલો તમે?
હું મનસુખભાઈ બોલું.
મનસુખભાઈ?
હા, તમે તમે ગંગાબેન બોલો?
ક્યાંથી? હા.
હા ગંગાબેન, મેં કીધું તમારે દીકરી પાયલ
હા હા, પાયલ.
ઈ ક્યાં છે?
ત્યાં જ છે.
છે એ રોય છે ને એવું બધું છે, કેમ એને હાચવતા નથી, શું થયું છે?
ના ના, હાસવી છે ખરા પણ.
હે?
હાસવી છે ખરા પણ એ.
હું ઈ થોડુંક એમાં આપણી દીકરી છે એને અત્યારે ઠીક છે, હવે અઢાર વર્ષની થઈ ગઈ છે, તો હવે એને ક્યાંક નાતરું ગોતીને એના ઘરે દઈ દેવાય એટલે ઈ પાછી ઈ રોય નહીં.
હા
હવે એને અઢાર વર્ષ તો થઈ ગયા છે, એની ઉંમર અઢાર વર્ષ તો છે.
હા હા, એ સાહેબ અહીંયા કરવાનું જ છે બાપા.
હા, તો પછી હેરાન થાય, તમે તમારી મોજ મસ્તીમાં છો, તો દીકરી અત્યારે દીકરી આપણે જન્મ દીધો હોય તેનું પાલન પોષણ કરવું, એને ઘર બારે કરવી, એ તો આપણી જવાબદારી આવે ને.
આવે આવે.
હા, તો પછી અટાણે કોઈ દેવી પૂજકમાં આપણે કોઈ એવો છોકરો હોય તો હવે એને પરણાવી દ્યો.
હા, પરણાઈ દે બાપા.
હા, હવે તમે તમારું ઘર કરી લીધું, પછી એને બાળકનું વિચારવું જોઈએ ને.
હા, વિચારવું પડે.
હા, પછી કાલે હારા નરું કરશે ને ક્યાંક ભાગી જાય તો પછી તમારી આબરૂ નહીં જાય.
થઈ જાય ને.
હા, તો પછી એની ઉંમર થઈ ગઈ છે, પછી તમે ઓમ નહીં કરો તો એને મેરે કરો ગોતી લે.
હા.
હા, આપણે ન ગોતી દઈએ એની હાથે ગોતે, એ ખબર છે ને?
હા.
હા, તો આ ભાઈ આપણે એને હાચવતા નથી, રોય છે, એવું બધું કરે છે. અત્યારે ક્યાં છે ઈ?
આ રહ્યા, ઈ તો આયા જ છે.
ક્યાં અહીંયા એટલે?
હા, એ દઉં ચાલો.
આપો જઈને.
સાહેબ છે, સાહેબ સાહેબ છે, ચોટીલા બોલે છે.
હાલો.
હા, એટલે આને હાચવો ને આ છોકરી.
હા.
તમે તમારું ઘર કરી લીધું પછી બાળકનું જરીક વિચારવું જોઈએ ને, માં ભેગી જે દીકરી.
ના ના સાહેબ, ના ના.
હે?
ના ના, મારા છે ને અમે બે જણા ખાલી આયા. એ કે માં કે પાણી કરશો ઢોળવાનો હતો ને.
હા
મારી વાત હા સાંભળો વાત.
હા.
મારા કાકાનો છોકરો ઓફ થઈ ગયો છે.
હું ઈ નથી પૂછતો તમને કોણ ગુજરી ગયું, મરી ગયા ટરી ગયા એની વાત નથી કરતો. આ દીકરી અત્યારે અઢાર વર્ષની છે, ઈ હેરાન થાય છે, રોય છે, તો એને આપણે હાચવવી રાખવી જવાબદારી.
હા બોલો.
હે?
હા બોલો સાહેબ.
હા, તો એને જરીક હાચવવી છે ને, જવાબદારી તમારી આવે.
હા
એ તો આપડા આ બાઈ ભેગી દીકરી આવી છે ને, ગંગાબેન ભેગી આ છોકરી આવી છે.
હા
હા, તો એને આપણે હાચવવી ન જોઈએ? દીકરી દીકરીને આપણે હાચવવી જોઈએ ને.
હા, દીકરીને તો હાથેવી પડે, પણ હામી હામી બોલે સાહેબ.
હે?
હામી હામી બોલે છે હાવ.
હામી ને હામી બોલતી હોય ને એવું કરતી હોય તો હવે અઢાર વર્ષની થઈ ગઈ, સારું નાતરું ગોતીને એને દઈ દ્યો.
પણ અમે દઈ દેવી ન્યાય, પાણીનો કરશો ઢોળું આવે છે. જો દીધી થી ન્યાકડે પાણીનો કરશો ઢોળું આવે છે.
આમાં વાળા હારા નતા.
હામા વાળા નથી હારા.
એટલે ક્યાં એ હારા ન હોય તો બીજી જગ્યાએ દઈ દ્યો.
હા હા,
હા તો એ આમ મારો હારો નહીં માનવા જોઈએ ને સાહેબ.
કયો હારો?
ઈ તો માને.
તો હું કરું? તો આઈને કુટિયાણા ફોન પંદર માં કરી નાખશું અમે.
હા, ગમે ત્યાં સારી જગ્યા એ તો હું એને સમજાવી દઈશ, કેમ કે દીકરી છે ને, દીકરી દીકરી જ હોય, દીકરીની કોઈ જાતિ ન આવે, સમજ્યા?
હા તો આ દીકરી નામે તો વરાવી દીધું સાહેબ.
દીકરીની કોઈ જાત જ ન હોય.
કોઈ તો આ જાત નો હોય, અમે તો વરાવી દેવી.
હા, દીકરી દીકરી કહેવાય.
દીકરી તો દીકરી જ કહેવાય, પણ હામાં બોલે એને હું કરું?
હવે એ તો પછી આપણા જેવા સંસ્કાર આપણે હવે અત્યારે જે કાંઈ આપણે આપણી મોજ મસ્તીમાં છીએ, તો હવે એ અઢાર વર્ષની થઈ ગઈ છે, પછી એને એની યુવાની એની પ્રમાણમાં એને એની અમુક વસ્તુની જે કાંઈ મર્યાદા હોય એ પ્રમાણે એનું ગોઠવીને એનું રેડી કરાવી દેવાનું હોય.
હું તો રેડી કરાવી દઉં, પણ મારા હારા માનવા જોઈએ ને.
ઈ માની જાય.
તમારા હારા કોણ લા?
હા ઉકાડું હા.
હા, તો ઈ નો માનતા હોય તો લાવો એનો નંબર.
ક્યાં માનતા નથી? માને જ છે.
હા, એમ તમે તો પછી જના તેના નામ દ્યો માં.
માની તો જાય. એ ના, માની તો જાય મારા હારા ની.
હા, તો પછી બે એક વાર વાતો કરો છો. અટણ ઓલી બાઈ કે ઈ તો માને જ છે, અટણ તમે અડાવરે ગલા પલા મારો છો.
મેં કીધું નથી.
મને જો મને સાહેબ મારી વાત સાંભળો સાહેબ.
હા
એ મારી પાટલા હાવું,
હા
એક મારા ઘરના
હા
બે ઈ જોવા ગયા તા.
હા
મને મને કઈ પૂછ્યું નથી.
હા.
મને પૂછવું પડે ને ન પૂછવું પડે સાહેબ?
પૂછવું જ પડે ને, પણ હવે એ પૂછવાની ને આપણી જે કાંઈ મારી વાત સાંભળો, જે જૂની પ્રથા હોય, મને પૂછવું પડે ને મને મોર બિહાડવો પડે ને મને કોઈએ કીધું નથી ને એવી બધી લપસીંદરમાં હવે નહીં પડવાનું.
હે, પૂછવું પડે.
અત્યારે તો દીકરી દીકરા એની રીતે ઈચ્છા પડે ને જીવે, બીજી લપસીંદરમાં ન પડવાનું.
હા,
હવે અત્યારની જે કાંઈ મોટપ વાળી વાતો છે એમાંથી બહાર નીકળી જવાનું. ભાઈ, આપણે ભણ્યા નથી એટલે ભોગ બની છીએ.
એ વાત સાચી છે હા તમારી.
હા, આપણે ભણ્યા નહીં એટલે શું કર્યું? ધૂણ્યા.
હા.
હા, એટલે આપણે ધૂણવાનું ચાલુ કરી દીધું, ભણવાનું ચાલુ ન કર્યું એટલે.
સમજ્યા? એટલે ઈ આપડે પછી દેવી શક્તિમાંથી નેવરા નો રહ્યા. હવે આમાં દેવી અટાણે કઈ આ છોકરી હેરાન થાય છે તો એકાદી માતાજીને કહો ને એને સુખ પ્રાપ્ત કરી દે.
પણ અમે સાહેબ છે ને મારા હારા એમને બોલાવી લેવી.
જેટલા માતાજી પૂજે છે ઈ જ દુખી છે, અમે તો દુખી જ નથી, પૂજતા નથી તોય સુખી છે.
હમ.
હા, અને તમે માતાજીને દેવી શક્તિનું પૂજા કરો છો તોય તમને સુખ જડ્યું નહીં, અને અમે પૂજતા નથી તોય અમે દુઃખ જોવા જડ્યું નહીં.
હમ. હમ.
હા, એટલે આપણે શું છે, આવી બધી વસ્તુમાં બહુ નહીં કરવાનું. આમાં કઈ દેવી સમજાવવા નહીં આવે.
ને સમજાવવા, સાચી વાત છે.
હા, અને સમજાવવા આવે મારી હારે વાત કરાવો.
હું ફોન કરીશ પછી તમને આ નંબર માથે.
ભલે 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 હો.
એ આ નંબર છે ને તમારો?
આ નંબર મારો છે, હા.
એ હારું, હાલો.
ઓકે.
હાલો.
હાલો.
હા બોલો.
હા પાયલ, ન્યા તું અત્યારે ન્યા જ છો? તાર પપ્પા હારે ને તાર મમ્મી હારે વાત થઈ?
હા, હું ના જ છું, પણ ઈ દારૂ પીવે છે એટલે હું અહીં રહેવા નથી માંગતી. દારૂ પીને મને ખોટી ખોટી હેરાન કરે છે.
કાંઈ વાંધો નહીં, તું ફોટો મોકલ હાલ.
ગાંધીનગર.
હાલો.
પણ એમ કઉ છું કે વોટ્સઅપમાં ફોટો નથી આવતો, મેસેજમાં મેકલું.
મેસેજમાં થોડા ફોટા આવે ડોહા.
વોટ્સઅપમાં તો ફોટો નથી આવતો.
ફોટા તાર ઓલા મોબાઈલમાં ગેલેરીમાં પડ્યા હોય ને એમાંથી નાખવાના હોય.
હમ.
કોક મોબાઈલ વાળાની તારે એ બાજુ કે દુકાન નથી મોબાઈલ વાળાની?
છે પણ એમ કે બધા દારૂ પીવે ને એટલે.
ઈ ભલે ને દારૂ પીએ, તારે ખાલી ફોટાથી મતલબ છે ને, ન્યા જઈને મારી વાત કરાય એટલે ફોટામાં નાખી દે.
એ.
હા, કેટલી વારમાં નાખીશ?
હાલો, હમણાં જ લખાવી દો કોકની પાસે.
હા ઝપટ, હા ઝપટ જાવ ન્યા જઈને મને ટિંકર કાંઈ કાલ.
એ.